શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી રઘુનાથલાલજી મહારાજના વહુજી ગુણનિધિ શ્રી જાનકીજી ભાભીજી મહારાજ. શ્રી જાનકીજી ભાભીજી મહારાજનો વૈષ્ણવ પ્રત્યે સારો એવો આદર ભાવ હતો. શ્રી ભાભીજી મહારાજનો નિત્ય નિયમ હતો કે વૈષ્ણવ બહેનોના મંડળમાં શિક્ષાપત્ર એકાદ બે શ્લોકનું વાંચન કરી તેનું રહસ્ય સમજાવવું. આપશ્રીને રાસ ગરબામાં પણ ખૂબ જ રુચિ હતી. આપ શ્રી અવારનવાર બહેનો પાસે રાસ ગરબા ગવડાવતા હતા. આપશ્રીનો સ્વભાવ ખૂબ જ આનંદિત હતો. જ્યાં જ્યાં પધારતા ત્યાં ત્યાં વૈષ્ણવ બહેનોને ખૂબ ખૂબ આનંદ કરાવતા હતા. ગોસ્વામી શ્રી રઘુનાથલાલજી મહારાજના નિત્યલીલા પ્રવેશ પછી ભાભીજી મહારાજે પોતાના આહાર વ્યવહારમાં ખૂબ સંયમ મૂકી દીધો હતો. શ્રી ભાભીજી મહારાજમાં દીર્ઘ દ્રષ્ટિ અને વ્યવહાર કુશળતા ખૂબ પ્રશંસનીય હતા. જે કાર્ય આપ આરંભતા તે સફળતાપૂર્વક પૂર્ણ કરતા. અહીંયા ગોસ્વામી શ્રી રઘુનાથલાલજી મહારાજના વહુજી ગુણનિધિ જાનકીજી ભાભીજી મહારાજનો અહીંયા પ્રસંગ પૂર્ણ કરીએ છીએ. કાલે ગાયત્રી પુષ્ય શરણ તથા દ્વારકાધીશનો પુણ્યવારો, આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghdarને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને રોજ ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા મળે.